અમરેલી ખાતે વરિષ્ઠ નાગરિકોની સોમનાથ દ્વારકાના તીર્થ પ્રવાસની બસોને પ્રસ્થાન કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમરેલીના લાઠી બાયપાસ સ્થિત લોહાણા મહાજનવાડી ખાતેથી અનુકંપા ફાઉન્ડેશન દ્વારા આયોજિત વરિષ્ઠ નાગરિકોની તીર્થયાત્રાની બસોનું પ્રસ્થાન કરાવ્યું હતું. અનુકંપા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ડોક્ટર ભરતભાઈ કાનાબાર સહિત ટ્રસ્ટી મંડળ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ભાવભેર ઉત્સાહ સાથે ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ પૂર્વ મુખ્યમંત્રી સૌરાષ્ટ્રની ધીંગીધરાના મહાન સંત પૂજ્ય જલારામ બાપુના મંદિરે ભાવપૂર્વક દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. મુખ્યમંત્રીએ વરિષ્ઠ નાગરિકોની સોમનાથ દ્વારકાના તીર્થયાત્રાની બસોનું ઉમળકાભેર પ્રસ્થાન કરાવીને તીર્થયાત્રીઓને શુભેચ્છા પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે અનુકંપા ફાઉન્ડેશન અને રાજ્ય સરકારની સિનિયર સિટીઝન તીર્થયાત્રાની યોજનાના સહયોગથી કુલ બસો એકાવન વરિષ્ઠ તીર્થયાત્રીઓને યાત્રા બસ સેવા પૂરી પાડવામાં આવી છે. રાજ્યમાં પારદર્શક વહીવટી સંસ્કૃતિને વિકસિત કરવા ઉપરાંત સબળ અને સક્ષમ નેતૃત્વ પૂરું પાડવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું અનુકંપા ફાઉન્ડેશન ટ્રસ્ટી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.